નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બે મે બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર ચારસો રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, એક સાથે ચારસો રૂપિયાનો. સાથે જ ઊંઝા માર્કેટ યાર્ડમાં વરિયાળીના ભાવમાં પણ એક સાથે પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સાડત્રીસોથી છ હજાર ને ચારસો રૂપિયા, વરિયાળી નવસોથી સાત હજાર પાંચસો રૂપિયા, ઈસબગુલ એકવીસો એકાવનથી બે હજાર નવસો ને એક રૂપિયો, સુવા તેરસો બાવીસથી સોળસો ને અઠ્ઠાવીસ રૂપિયા અને અજમો અગિયારસોથી બત્રીસો ને પચીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.